દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમાં જન્મદિવસની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પાટણના સમી તાલુકામાં પણ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીના ભાગરૂપે સમી તાલુકામાં સમી ગામે મુજપુરી દરવાજા, આંબેડકર ચોક, બાલક સાહેબના મંદિર ખાતે સમી તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિ સદસ્ય ભીખાલાલ મોતીલાલ પરમાર, યુવા કાર્યકર સુરેશભાઈ ખેમાભાઈ પરમાર તથા મોહલ્લાના અગ્રણીઓએ ભેગા મળી અને શ્રમજીવી વિસ્તારના બાળકોને બિસ્કીટ, બોલપેન, બુક્સ વિતરણ કરવામાં આવ્યું, તેમજ વિધવા મહિલાઓને સાડીઓ વિતરણ કરવામાં આવી. આમ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે જન્મોત્સવની આ રીતે ઉજવણી કરીને ખુશી વ્યક્ત કરવામાં આવી.